હાલ અહીંયા હાલ, એ તો અહીંયા આવો, અહીંયા આવો. બોલાય એને, બોલાય બોલાય. જો આવી, જો આવી, આવી હો રુદા, અરુદા આવી. ઓલી જો નાની રહી ગઈ. અય બકુ ભરી દે. ઓય મારતો નહીં, મારતો નહીં. જો એની માં જો રે એમ આવી. એ બટકું ભરી દે આગળ. એ આગળ આવી જાઓ. ઓય અહીંયા હાલ, હાલે બકુ ભરી દે. જો રે, જો રે, હાલે હાલે, હાલ આમ, હાલ આમ, હાલ હાલ હાલ, કાંઈ નહીં કરે. હલો તમે આમ જાઓ છો, હાલો સટકો, હાલો હાલો હાલો. હા ભાઈ, એ રમે છે. એની માં આમ ઊભી બટકું ભરી જાય.
વાહે થાવમાં બિચારા.
ગામ રખડે આવી ઓ રૂડલા આ કોરઈએ.
કેવા દોડ્યા.
એ નદ્યા વહો રમે જોઈ રમે. ક્યાં ગઈ, ક્યાં ગઈ? આય રે, હમણાં આવશે. જો આ રહ્યું, ચેક કરે છે ક્યાં જવું મારે. હમણાં વહી જાહે. ઓય અહીંયા રે, જો આવી એની માં, જો આવી. હા, એનું બસું ક્યાં છે બોલતો. અરે તમે આમ રહ્યો. એ ટ્રેનિંગ આપે, ટ્રેનિંગ આપી એને. એ હવે બીજાને ગોતે. જો બીજું ક્યાં ગયું? આ લે, આ લે, જો ટ્રેનિંગ આપી. ઠેકડો મારે. તમારે બેન ચડવું છે એમ? એ ચડશે તો હમણાં ઠેકડો મારશે. એ એ હા, તમે બેન પર આવો એટલે વી આવશે તો હમણાં. હા, એમાં એ રહી. હજી એક બસું હોય છે. બસું ક્યાં ગયું બીજું? હે આવ્યું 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 આવ્યું. જો અંદર કરી ગયું, અંદર કરી.